Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ રહ્યું છે. આપણે જોયું કે બન્ની ગજેરા કેસના મામલામાં જે વકીલ છે dinesh patar અને તેની સાથે પાટીદાર યુવક piyush radadiyaની પણ ક્યાંક ધરપકડ કરવામાં આવી હતી ને પછી આ બંને દ્વારા ત્યાંના પોલીસ ઉપર ગંભીર આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક હવે આ જ કેસની અંદર એક સૌથી મોટો વળાંક સામે આવ્યો છે અને હવે અનુસૂચિત જે જાતિ છે તે લોકો હવે મહાસંમેલન કરવાના છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સોશિયલ મીડિયામાં અત્યારે હાલ એક પત્રિકા છે જે ખૂબ જ વાયરલ થઈ રહી છે અને આની અંદર લખવામાં આવ્યું છે કે ચાલો ગોંડલ, ચાલો ગોંડલ, ચાલો ગોંડલ. જે અત્યાર સુધી અનેક એવા જાતિવાદના સામના કરી રહેલા લોકો છે એ જ લોકો માટે થઈને આ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. જો પત્રિકા વિશેની વાત કરવામાં આવે તો તમે અત્યારે હાલ સ્ક્રીન ઉપર જે પત્રિકા જોઈ રહ્યા છો એની અંદર જ લખવામાં આવ્યું છે કે જય ભીમ, આપ સૌ જાણો છો તે પ્રમાણે આઝાદી મળ્યાને ઇઠ્યોતેર વર્ષ થવા છતાં જાતિવાદ આપણો પીછો છોડતી નથી. કહેવાતા માનવવાદી લોકો સત્તા સ્થાને બેસી આપણા સમાજના યુવાનો, આગેવાનો અને સમાજના તેજસ્વી લોકોની કારકિર્દી કેમ પૂરી કરી દેવી તેના ષડયંત્રો રાજકોટ રૂરલ પોલીસના અમુક જાતિવાદી અધિકારીઓ કરી રહ્યા છે. અને જે પ્રમાણે ઉપર પણ લખવામાં આવ્યું છે કે રાજકોટ ગ્રામ્ય પોલીસની જાતિવાદી નીતિ વિરુદ્ધ પ્રતિકાર મહાસંમેલન, હમ કરે હૈ અબ લલકાર, નહીં સહેંગે અત્યાચાર, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ગુજરાત આયોજિત આ સમગ્ર જે મહાસંમેલન છે તેનું પણ અહીં લખવામાં આવ્યું છે. એટલું જ નહીં, જો તેના પછીની વાત કરવામાં આવે તો અહીં એ પણ લખવામાં આવ્યું છે કે તે મુજબ રાજકોટ રૂરલના ગોંડલ તાલુકાના પોલીસ સ્ટેશનના પીઆઈ છે, તેની સાથે રાજકોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ છે, તે લોકો દ્વારા ગોંડલના ચોક્કસ રાજકીય લોકોના ઈશારે આપણા સમાજના યુવાન અને જે એડવોકેટ dinesh patar છે તેમના વિરુદ્ધ પ્રથમ આઈપીસી ત્રણસો છ મુજબ નોંધાયેલ એક ફરિયાદમાં ખોટી રીતે આરોપી બનાવી તેની અટકાયત કરીને બાર દિવસના રિમાન્ડ માંગ્યા હતા અને કોર્ટમાં રજૂ કરતા રાજકોટ પોલીસને કોર્ટે સણસણતો તમાચો મારીને એક પણ દિવસના રિમાન્ડ ન આપી ઉલટા ઉલટાના ત્રણસો ને છ જેટલી કલમનો સામાન્ય રીતે ચાર્જશીટ છૂટી જામીન ન મળતા કોર્ટે દિનેશભાઈ પાતરનો આ કેસમાં કોઈ રોલ ન હોવાથી રાજકોટ રૂરલ પોલીસની આબરૂના ધજાગરા કરીને માત્ર બે જ દિવસમાં જામીન આપી દીધેલ હતા. કોર્ટે મારેલા તમાચો ભૂલી જઈ રાજકોટની નફ્ફટ પોલીસે ફરી વખત આપણા દિનેશભાઈની કારકિર્દી પતાવી દેવાય એવું ષડયંત્ર કર્યું છે અને નવા ત્રણ ગુના દાખલ કર્યા કે જેની મૂળ ફરિયાદમાં દિનેશભાઈ પાતરનું નામ છે જ નહીં. એટલે કે ખાસ કરીને અહીં લખવામાં પણ આવ્યું છે કે આ ફરિયાદમાં આરોપી piyush radadiyaના એડવોકેટ તરીકે દિનેશભાઈ પાતર છે તે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે આરોપીની પોતાના વીપીમાં સહી લેવા ગયા અને ત્યાં તાલુકા પીઆઈ પરમાર તથા જે બીજા લોકો છે એ લોકોએ પિયુષ રાદડિયાને કાયદા અને બંધારણીય વિરુદ્ધ અને નામ છે તે સુપ્રીમ કોર્ટના માર્ગદર્શન સિદ્ધાંતો વિરુદ્ધ ટોર્ચર કરી રહ્યા હતા. આવું ન કરવાનું એક જાગૃત એડવોકેટ તરીકે દિનેશભાઈ પાતર દ્વારા કહેવામાં આવતા કૂતરાની પૂંછડી વાંકી તે વાંકીની જેમ આ બંને પોલીસ ઇન્સ્પેક્ટરોએ પિયુષ રાદડિયાનું ઉપજાવી કાઢેલું નિવેદન લઈને દિનેશભાઈ પાતરને પણ એડવોકેટમાંથી આરોપી બનાવી દીધેલા હતા. અને આવા ત્રણ ખોટા ગુના અને આગળનો એક જે ગુનો છે એમ કુલ ચાર ગુનામાં આપણા નિર્દોષ યુવા એડવોકેટ દિનેશ પાતરને કાયદાનું અતિક્રમક કરીને ખોટી રીતે ફસાવી દીધેલ છે. અને આ જ મામલાને લઈને હવે અનુસૂચિત જે જાતિ સમાજ છે એ લોકોના દ્વારા પ્રતિકાર મહાસંમેલન છે તે કરવામાં આવશે. એટલે કે ખાસ કરીને અત્યારે હાલ આ જે પત્રિકા છે તે ચર્ચાનું કારણ બની છે કે હવે ફરી એક વખત આ સમાજ છે તે ભેગો થઈ રહ્યો છે અને ખાસ કરીને દિનેશ પાતરની સામે જે ખોટા ગુના કરવામાં આવ્યા છે એવું એ લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે દરેક ખોટા ગુના છે એનો જવાબ આપવા માટે થઈને હવે તે લોકો મેદાને આવવાના છે. ને અમુક અહીં આઝાદીની પણ વાત કરવામાં આવી છે કે આઝાદીને મળી ગઈ ઘણા બધા વર્ષો થયા છે, તેમ છતાં પણ હવે બનાવો કેમ સામે આવી રહ્યા છે તેવા પણ અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. એટલે કે ખાસ કરીને અત્યારે હાલ જે આ પત્રિકા સોશિયલ મીડિયામાં સામે આવી છે એના ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે હવે અનુસૂચિત જનજાતિનો સમાજ છે તે ભેગો થયો છે તો હવે આગામી દિવસોમાં કંઈક નવા જૂની થવાના એંધાણ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.